શું તમને પણ મિત્રો એમ લાગી રહ્યું છે કે જે વીસમા હપ્તાની સ્કીમ છે તે બંધ થઈ ગઈ છે? તો ના મિત્રો, વિડીયોમાં હું તમને જણાવીશ કે આ શું થઈ રહ્યું છે. તો મિત્રો, ઘણા લોકોની જે વિડીયોમાં કે ઘણી જગ્યાએ તમે સાંભળ્યું હશે કે આ સ્કીમ જે છે તે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની તે બંધ થઈ ગઈ છે, એટલે કે વીસમો હપ્તો એના માટે આવતો નથી. પણ મિત્રો, એવું કશું જ નથી, સ્કીમ જે છે તે ચાલુ જ છે અને વીસમો હપ્તો જે છે તે ખૂબ જ વહેલા આપણા ખાતામાં આવવાનો છે. તો મિત્રો, સૌ પહેલાં તો આપનું સ્વાગત છે ગુજરાત લાઈવની આ ચેનલમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જે વીસમા હપ્તાની અમુક માહિતી છે જે તે તમારે જાણવી ખૂબ જ જરૂરી છે તે મિત્રો હું તમને જણાવવાનું છું. તો મિત્રો, તમે લગભગ અમને ખબર છે કે તમે ઘણા બધા વીડિયો જે છે વીસમા હપ્તા વિશે જાણી લીધા છે, પણ તમને કોઈ સાચી એવી તારીખ કે સાચી માહિતી લગભગ હજી નહીં મળી હોય. પણ હા મિત્રો, અમારા જેવા જે અમુક યુટ્યુબર હોય જે વિડીયોને એવું બનાવતા હોય, પણ મિત્રો એ લોકો અમે લોકો પણ જે આ માહિતી જે છે તે સરકારની અમુક વેબસાઇટ પર કે સરકારના અકાઉન્ટ ઉપરથી અમે જાણતા હોય છે. પણ મિત્રો, સરકાર અચાનક જો એમાં ફેરફાર કરી નાખે તો એમાં અમે તો શું કરી લેવાના? એના જે સરકારના જે અમુક અપડેટ આવતો હોય તેના ઉપરથી જ અમને તમે તમને આ બધું જણાવતા હોય છે. પણ મિત્રો, અમુક વાર એમાં પણ ઘણીવાર ફેરફાર થઈ જતા હોય છે. તો મિત્રો, જે આ લિસ્ટ છે જે વીસમા હપ્તાની તે મિત્રો બહાર પડી હોય છે, તે જાણી જોઈને આપણને ખબર પડે છે કે વીસમા હપ્તો આપણને મળવાનો છે કે નથી મળવાનો. તો મિત્રો, તેના માટે તો આપણે એ લિસ્ટ ચેક કરો. આપણે સૌપ્રથમ જે આ જે ઓફિશિયલ વેબસાઇટ છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની તેમાં આપણે જવાનું રહેશે. અને મિત્રો, જે રીતે વેબસાઇટ ઓપન કરીએ તે રીતે આવી રીતે વેબસાઇટ ખુલી જાય છે. અને હા મિત્રો, આ જે બે ઓપ્શન છે પહેલાં મિત્રો તેના વિશે હું તમને જાણ કરી દઉં કે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અને ઈ કેવાયસી, એટલે કે મિત્રો ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી, આ બંને વસ્તુ મિત્રો કરવી એટલી ખૂબ જ જરૂરી છે કે જેટલો તમારા માટે વીસમો હપ્તો જરૂરી છે. તો મિત્રો, લગભગ અઠવાડિયા પહેલાંના ન્યૂઝપેપરમાં પણ આવ્યું હતું કે જે લોકો પણ ખેડૂત મિત્રો વીસમા હપ્તાની રાહ જોઈને બેઠા હોય તેમના માટે આ ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી કરાવવી ખૂબ જ જરૂરી છે, નકર જે આ ખાતામાં વીસમો હપ્તો આવે છે તે મિત્રો નહીં આવે. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ જે બંને વસ્તુ છે તે કરી લેવાની છે. અને મિત્રો, પછી આપણે નીચે સ્ક્રોલ ડાઉન કરશું તો મિત્રો તમે જોઈ શકો છો કે આ લાલ કલરની લાઇનમાં જે છે તે વીસમા હપ્તા ઓગણીસમા હપ્તાની જે તારીખ છે. તો મિત્રો, જ્યારે પણ વીસમો હપ્તો આવવાનો છે તેના લગભગ અઠવાડિયા પહેલાં કે એના પહેલાં તમને આ લગભગ તારીખ દેખાડી દેવામાં આવશે. અને હા, તારીખ જોયા પછી એમ ન સમજતા કે હમણાં જ જે છે એક દિવસમાં કે હપ્તો આવશે કે જે હપ્તો આવીને વયો ગયો છે, તે તારીખ આવી અહીંયા તમને દેખાડ્યા પછી એના લગભગ અઠવાડિયા પછી તમને જે છે તે વીસમો હપ્તો તમારા ખાતામાં આવી જશે. અને મિત્રો, આપણે આગળ બીજી વાત કરીએ કે નીચે ઘણા બધા ફાર્મર કોડના ઓપ્શન દેખાય છે. તો મિત્રો, તેમાં આ બ્લુ કલરનું છે બેનિફિશિયરી લિસ્ટ, તે તમારે ઓપન કરવાનું છે. તેમાં મિત્રો ઓપન કરશો એટલે તમારે આ રાજ્ય ને બધું એમાં તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તે તમે મિત્રો સિલેક્ટ કરશો એટલે તે આ મિત્રો જે છે તે આપણે જે વીસમા હપ્તાની લિસ્ટ ચેક કરવાની છે તેના માટે મિત્રો આ બધું ફિલઅપ કરવું પડે. તો મિત્રો, ગામનું નામ બધું નાખી લે એટલે ગેટ રિપોર્ટ પર ક્લિક કરી લેવાનું. ગેટ રિપોર્ટ પર મિત્રો ક્લિક કરીએ એટલે જે છે આવી રીતે આખી લિસ્ટ આપણી સામે આવી જાય છે. તો મિત્રો, આ આખી લિસ્ટ છે તમારે ચેક કરવી પડશે કે તેમાં તમારું નામ છે કે નહીં. અને કદાચ હા, એવું પણ બને કે એમાં લિસ્ટમાં આપણું નામ ન હોય તો મિત્રો ગભરાવાની જરૂર નથી. મેં તમને પહેલાં પણ કહ્યું છે કે ખેડૂત નોંધણીની ઈ કેવાયસી કરાવી લેવું ખૂબ જ જરૂરી છે. કદાચ તમે ન કર્યું હોય ઈ કેવાયસીને ખેડૂત નોંધણી તો પણ મિત્રો તમારું લિસ્ટમાં નામ ન હોઈ શકે. હવે મિત્રો, હું તમને બીજી વાત કરું કે અન્ય રાજ્યોમાં મિત્રો જે વીસમો હપ્તો જે છે તે બે હજાર ને સોરી ત્રણ હજાર ને ચાર હજાર રૂપિયાનો આપવામાં આવે છે. તો મિત્રો, ગુજરાતમાં બે હજારનો હપ્તો આપવામાં આવે છે. તો મિત્રો, આટલો બધો ફરક કેમ? મિત્રો, આના વિશે ઘણા ખેડૂત મિત્રો જે છે તે સરકાર સામે કમ્પ્લેન પણ રજૂઆત કરી છે કે અમને પણ ત્રણ હજાર ને ચાર હજારનો હપ્તો જે છે તે ગુજરાતમાં પણ આપવામાં આવે. તો મિત્રો, જો તમારે પણ ત્રણ હજારનો ચાર હજારનો હપ્તો જોતો હોય તો મિત્રો તેના માટે તમારે વિડીયોને લાઇક કરવો પડશે અને વિડીયોને શેર કરવો પડશે. અને હા, તેના માટે તમારે સાથે સાથે કમ્પ્લેન પણ રજૂ કરવાની રહેશે. અને મિત્રો, વાત કરીએ આપણે કે જે વીસમા હપ્તાની તારીખ, તો મિત્રો અઢાર જુલાઈ બે હજાર પચીસથી જવાનો હતો તે મિત્રો હજી આવ્યો નથી. તેના પર તેના જે છે વીસ અઢાર તારીખે કેન્સલ કરી દેવામાં આવ્યો છે વીસમો હપ્તો. અને હા, એના વિશે બીજી કોઈ નવી અપડેટ પણ આવી નથી. જો મિત્રો એના વિશે નવી બીજી કોઈ અપડેટ આવે તો અમે તમને વિડીયોના માધ્યમથી જે છે તે જણાવી દઈશું. અને હા, ત્યાં સુધી બન્યા રહેજો Gujratlive સાથે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો. અને મિત્રો, આવા જ બીજા અમુક સમાચાર કે બીજા કોઈ જે ગવર્મેન્ટની સ્કીમ આવતી હોય કે અન્ય મુખ્ય સમાચાર બીજા કોઈ પણ હોય તે જાણવા માટે મિત્રો અમારી ચેનલમાં જોડાઈ જજો. તો મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો જીનો Gujratlive સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.